ઉનાળાની શરૂઆત પહેલા જ rajkot શહેરમાં પાણીની પારાયણ શરૂ થઈ ચૂકી છે. શહેરના માધાપર સર્કલ નજીક સત્યમ શિવમ સુંદરમ વિસ્તારમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. મહાનગરપાલિકાની હદમાં ભળ્યાના ત્રણ વર્ષ થયા છતાં હજુ પાણીની લાઈન નથી આવી. સમગ્ર વિસ્તારમાં ટેન્કર દ્વારા પાણી આપવામાં આવી રહ્યું છે. બે દિવસે એકવાર ટેન્કર આવતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. નળની લાઈન આપવા માટે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે નિવેદન આપ્યું છે કે સોસાયટીના પાણીની સમસ્યા મુદ્દે અધિકારીઓને તાત્કાલિક બોલાવ્યા છે અને ટેન્કરથી પાણી આપવામાં આવે છે તે જરૂર જણાશે તો વધારવામાં આવશે. બે હજાર એકવીસમાં આ વિસ્તાર આરએમસીમાં ભળવામાં આવ્યો છે. ડીઆઈ પાઇપલાઇન નાખવાનું કામ પણ ચાલુ છે અને બને એટલું વહેલું કામ થાય તેવા પ્રયાસો કરવામાં આવશે.
નામ માસી તમારું?
હાલો, મારું નામ ચંદ્રિકાબેન પંડ્યા.
ચંદ્રિકાબેન, શું સમસ્યા છે?
ગિરીશ હે પાણીની આજે વીસ વર્ષથી અમે રહી છીએ. પાણી આવશે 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 કરીને ત્રણ વર્ષથી આ કોર્પોરેશનમાં પડ્યું છે, વેરા ભરી છે, છતાંય પાણી નથી આવતું. નળની લાઈન અધૂરી રહી ગઈ છે, નળની લાઈનમાંય બાકી નથી કાંઈ હવે તો, તોય પાણી આવતું જ નથી. અને દસ કે આઠ મિનિટ પાણી આપીને વયા જાય ટાંકાવાળા, પૂરું પાણી આપતા જ નથી.
કેવી રીતે પાણી આપવામાં આવે છે અત્યારે?
એકાત્રા આપે છે, એક દિવસ આવે એક દિન ના, ટેન્કરથી ને ટેન્કરથી જ
એટલે નળમાં આવે છે કે ટેન્કરમાં આવે? દરરોજ કેટલી મિનિટ આપે છે દરરોજ?
આઠ મિનિટ. હા, આ દરરોજ નહીં, એકાત્રા.
તમે રજૂઆત કરેલી છે આની પહેલાં કે?
હા, કલેક્ટરમાં રજૂઆત, અમે બધાય કલેક્ટરમાં ગયા હતા ગયા વર્ષે જ, પણ કાંઈ થયું નહીં. અને ના લાઈન ખોદાઈ ગઈ છે અટાણે.
શું માંગ છે તમારી? ચૂંટણી આવે છે, મત આપશો કે નહીં?
નહીં, હવે અમારે સત્યમમાં એક જ થઈ જવું. હવે મત આપવો જ નથી, બહિષ્કાર કરવો છે. હવે નથી આપવાના મત. આટલા દી તો આપ્યો, પણ હવે નહીં આપી મત.
પાણીની, બીજી કાંઈ નહીં.
કેટલા સમયથી સમસ્યા છે, કેવી તકલીફ પડે છે?
ખૂબ જ સત્તર વર્ષથી અમારે સોસાયટીમાં પાણી આવતું જ નથી અને અમે કોર્પોરેશને બધા બાયું આવ્યા હતા, તે છતાં એ લોકોએ અમને હા પાડી અને તે છતાંય પાણી કાંઈ આવતું નથી. અને પાણીની લાઈન પણ આવી પણ એ પણ અધૂરી. અને અમે એ લોકોને કીધું હતું કે અમે માધાપર ચોકડી જામ કરશું. એ લોકોએ કીધું હતું કે એ પહેલાં પાણી આવી જશે, પણ તોય પાણી આવ્યું નથી.
અત્યારે કેવી રીતે પાણી અપાય છે ને કેટલી?
ટેન્કર દ્વારા, પણ ટેન્કર પાંચ સાત મિનિટ જ આવે છે. પાંચ સાત મિનિટમાં કેટલું ભરાય? અને કોઈ બુઝુર્ગ હોય, ગઈઢા હોય તો એ કેવી રીતે ભરે?
હવે શું માંગ છે તમારી?
બસ પાણીની લાઈન આપો, બીજી કાંઈ નહીં, નહીંતર અમે માધાપર ચોકડી જામ કરશું.
આપ સૌ મિત્રોના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય આવ્યો છે. ગઈકાલથી આ વિષય વોર્ડ નંબર ત્રણમાં સત્યમ શિવમ સુંદરમ સોસાયટીના જે પરિવારજનો જે ત્યાં રહેવાસીઓના બોરમાં પાણી નથી આવતું, મહાનગરપાલિકાની જવાબદારી થતી હોય છે બોર પાણીના ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાની. એકાત્રા કંઈક પાણી આવે છે એવું મને આપના ત્યાં માધ્યમથી આવ્યું. હું અધિકારીને બોલાવું છું અને જરૂર પડે તો પાણી માટે લોકો મુશ્કેલી ભોગવે એવું મહાનગરપાલિકા ક્યારે વિચારી ન શકે. એ લોકોની જે કંઈ પણ ડિમાન્ડ હશે એ ડિમાન્ડ પૂરેપૂરી રીતે સંતોષવાની જવાબદારીની હું ખાતરી આપું છું. ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક જ્યારથી rajkot મહાનગરપાલિકામાંથી છ પાંચ વર્ષથી ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક અલગ અલગ વોર્ડની અંદર કામ ચાલુ છે. મહાનગરપાલિકામાં બે હજાર એકવીસમાં જ્યારે ઘંટેશ્વર, માધાપરના જે વિસ્તારો નવા ભળેલા વિસ્તારો ભળ્યા ત્યારથી નાના મોટા વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છીએ. અમુક વિસ્તારમાં અડધું પાણીનું સેટઅપ થયું છે, કારણ કે ટેન્ડર બનતા હોય ત્યારે સોસાયટી વાઇઝ ન બનતા હોય, રોડ વાઇઝ ટેન્ડરો બનાવતા હોય છે. એટલે જે કંઈ પણ બાકી રહી ગયું છે વહેલામાં વહેલી તકે પૂરી કરવાની જવાબદારીની હું ખાતરી પણ આપું છું.